વાર્તાઓ જે નિર્દોષ મનોરંજનનું કામ કરતી, પરંતુ અફસોસ અત્યારે આવી વાર્તાઓ આપણે ભૂલતા જઈએ છીએ. એમ છતાં એક વર્ગ છે કે જેને આવી વાર્તાઓ સાંભળવી ગમે છે. આજે આપણે આવી જ એક સરસ મજાની વાર્તા સાંભળવાના છીએ અને વાર્તા છે રાણી અનારદેની. તમે તમારા બાળપણમાં આ વાર્તા જરૂરથી સાંભળી હશે. બપોરની વેળા હતી. રાણી રૂપાંદે ચૌદ વરહના વહાલ સોયા દિયર રૂપસિંહના માથામાં હળવે હાથે તેલ નાખતી હતી. પાથીએ પાથીએ સુગંધી તેલ નાખતા રાણી કંઈક ઊંડા વિચારમાં ડૂબી ગયા. એવામાં રૂપસિંહના માથામાંથી ચસ દેતોકને એક વાળ તૂટ્યો. વાળ તૂટતા જ એ તો ચમકીને સફાળો જાગી ગયો અને રાણી રૂપાંદેને કે, ભાભી, આજ તમારી ચતુરાઈમાં ખામી આવી હો. ત્યારે રૂપાંદે હસીને બોલ્યા, દિયરજી, અમે તો હવે ઘડા ઠમ થયા, અમારાથી ભૂલે થાય, ચૂકય થાય ને અમારા કામમાં ખામી આવે. પણ કુંવરજી, જિંદગીમાં ક્યારેય ભૂલ જ ન કરે ને એવી ચતુર વહુ પરણી લાવો તો ખરા કહું. ત્યારે રૂપસિંહ ગંભીર થઈને બોલ્યો, ભાભીજી, એવી ચતુર નારીનું નામ તો કયો, કામ બતાવો, ઠામ બતાવો. આકાશની અપ્સરા હોય કે પાતાળની પદમણી હોય, હવે એને પૈણ્યા પાર. રાણી કે, બાળા રાજા, હજી તો તમારી ઉંમર કાચી કહેવાય, મેં તો મજાકમાં કીધું તું, ભલા થઈને આવી હઠ રેવાય જો. રૂપાંદે રૂપસિંહને સમજાવવા માંડ્યો, પણ રૂપસિંહ એકનો બે નો થયો. એટલે રૂપાંદે કે, ચતુર નારીનું નામ અનારદે, એ તો સ્વર્ગ લોકની પરી છે, આપણે રહ્યા મૃત્યુલોકના માનવી, આપણાથી એને ન મેળવાય. આભની અપ્સરા આવીને તમારું ઘર થોડું જ માંડવાની હતી, માટે ભલા થઈને એનું રટણ મેલી ગયો. અવસર આવે હું અનારદે નહીં આટે ને એવી ચતુર સુજાણ સુંદરી સાથે તમને રંગે ચંગે પરણાવીશ. બાળ રાજા રૂપસિંહ આ સાંભળીને વધુ હઠે ભરાયો. આ તો ભાઈ રાજા વાજા ને વાંદરા, એણે તો કહી દીધું, ભાભી તમે હવે સાંભળી લ્યો, જો રૂપસિંહ પરણશે ને તો ખાલી ને ખાલી અનારદેને જ પરણશે, નહીં તો આ રાજપાટ ને રાજમહેલ આ બધું છોડી ને ભગવો ભેખ લેશે, બાવો બની જાહે. નાના દિયરિયાની જીદભરી વાત સાંભળતા જ રાણી રૂપાંદેની આંખમાંથી ડળક ડળક દેતા આહુડા પડવા માંડ્યા. એને તો સપને ખ્યાલ નહોતો કે આવી નાની એવી વાતનું આવું મોટું પરિણામ આવશે. એ તો બાપડી છિયા વિયા થઈ ગઈ. જૂના જમાનાની આ વાત. ચંપક નગરીમાં ફૂલસિંહ રાજાનું રાજ તપે. ફૂલસિંહના નાના ભાઈનું નામ રૂપસિંહ અને ફૂલસિંહની રાણીનું નામ રૂપાંદે. રૂપસિંહને નાનો મૂકી એના મા બાપ તો સ્વર્ગે સીધાવી ગયેલા, એટલે ભાભી રૂપાંદે નાનકડા દિયરને હૈયાના હેતે હલાવીને પૈણના દીકરાની જેમ ઉછેરે. રૂપ રૂપના અંબાર સમી રાણી રૂપાંદે ખૂબ જ ચતુર, ભણેલી ગણેલી અને ડાપણ ડાય હતી. જાત જાતની વિદ્યાઓ ને ભાત ભાતની કળાઓ એ જાણતી.
રાજકાજોના કામોમાં ફૂલસિંહને સલાહ સૂચન આપતી. દેશ વિદેશમાં બનતા બધા બનાવો એની જાણ બહાર રહેતા નહીં. આમ વિવિધ પ્રકારની ક્રિયાઓ અને લક્ષણોનું જ્ઞાન તો એને નાનપણથી જ મળેલું, એટલે એટલી બધી કુશળ હતી કે તેલનું કચોળું ભરીને માથામાં પાથીએ પાથીએ તેલ પૂરીને પછી વાળે વાળેથી એ તેલ આંગળીઓના ટેરવાની કરામતથી પાછું ખેંચી લેતી. છતાંય ટીપું તેલય ઓછું થતું નહીં અને કચોળું પૂરેપૂરું ભરાઈ જતું. એક દિવસની વાત, રાજા ફૂલસિંહ શિકાર ખેલવા ગયા. શિકાર ખેલતા ખેલતા સિંહની સાથે બાથોબાથ આવી જતા ઝપાઝપીમાં ઘવાયા અને મરણ પામ્યા. ચાર ચાર દિવસ સુધી તો રાજમાં કોઈએ ચૂલો પેટાવ્યો નહીં. રાણી રૂપાંદે રાજાની પાછળ સતી થવા તૈયાર થયા એટલે રાજપુરોહિત અને નગરજનોએ રડતા હૈયે આવીને બે હાથ જોડીને વિનવા, મહારાણીજી, બનવા કાળે જે બનવાનું હતું ને એ તો બની ગયું. રૂપસિંહ હજુ તો નાનું બાળ, આપે એને ઉછેરીને મોટા કર્યા. આપ એમના ધર્મના માતા કહેવાવ. તમે સતી થાવ તો પાછળ એમનું શું થાય? આપની વાલી પ્રજાનું શું થાય? રાગ પ્રજાના ભલા માટે થઈને પણ તમે આ વિચાર માંડી વાળો. પતિના ધર્મની સાથે પ્રજા તરફનો પણ તમારો ધર્મ છે, એ ન ભૂલો. રાણી મૂંઝાયા અને એક તરફ કુળધર્મ તો બીજી તરફ રાજધર્મ અને પોતાની પ્રજાનો અસીમ આદર હતો. એક તરફ સ્વામીની યાદ હતી તો બીજી તરફ રડતી પ્રજાના હૈયાની મમતા અને પ્યાર હતા. છેવટે પ્રજાની મમતાનું પલ્લું નીચું નમ્યું અને રાણી રૂપાંદેએ દુઃખનો કડવો ઘૂંટડો પી જઈ અને રાજ્યનો કારોભાર સંભાળી લીધો. દરિયામાં આવતા મોજાની જેમ દિવસો પસાર થવા લાગ્યા. નાગ જેમ કાસળી ઉતારે એમ રૂપસિંહને તેરમું વરસ ઉતરીને ચૌદમું વરસ બેઠું. ભાભી દિયર વચ્ચે સગા મા દીકરા કરતાંય વધુ હેતપ્રીત હતી. અને એક દિવસની વાત, બાળા રાજા રૂપસિંહ રાજમહેલના શયનખંડમાં રૂપાંદેના ખોળામાં માથું નાખીને સૂતો છે અને રાણી રૂપાંદે એને મહાભારતની કથા સંભળાવે છે. અર્જુને મત્સ્યવેધ કરી અને દ્રૌપદીને મેળવી પાતાળમાં જઈને નાગકન્યા સાથે પરણ્યો. એના પરાક્રમોની વાત સાંભળીને રૂપસિંહ એવા સપના જોતો જોતો જ સૂઈ ગયો. ત્યારે રાણી રૂપાંદેના અંતરમાં વાત્સલ્ય ઉત્પન્ન થયું. એણે દિયરના માથામાં હળવે હાથે તેલ સિંચવા માંડ્યું. તેલ સિંચીને એક એક વાળમાંથી તેલ પાછું ખેંચતા રાણી કંઈક વિચારમાં અટવાઈ ગઈ અને રૂપસિંહના માથામાંથી તડાક દેતો એક વાળ તૂટ્યો. વાળ તૂટતા જ એ સડપ દેતો જાગી ગયો. બોલ્યો, ભાભી, આજ તમારી ચતુરાઈમાં કંઈક ખામી આવી હો. ત્યારે ભાભીએ મેણું માર્યું કે પછી તો અનારદેને જ પરણી આવો ને, એટલે કામમાં કોઈ દી ભૂલ જ ન આવે. આ સાંભળીને રૂપસિંહની રોમ રોમ અવળી થઈ ગઈ અને એણે પ્રતિજ્ઞા કરી કે હવે તો અનારદેને પરણ્યા પછી જ આ રાજમાં પગ મૂકીશ. એમ કહી એણે રાજના અન્નજળ અગરાજ કરી દીધા અને ત્યારે રાણી રૂપાંદેનું કાળજું કંપી ગયું. એણે રૂપસિંહને ખૂબ સમજાવ્યો, પણ આ તો સિંહનું સંતાન હતો. રાજપૂતની પ્રતિજ્ઞા હતી, પ્રતિજ્ઞા તોડે તો રાજપૂત શેનો?
રૂપસિંહે ઘોડાહારમાં જઈ અને પોતાનો માનીતો પંચકલ્યાણી ઘોડો છોડ્યો. આ ઘોડો પણ કેવો! બોટાદના બાજોટ જેવી છાતી, ખારેકના ઠળિયા જેવી કાનસુરી, હાથની હથેળીમાં પાણીનું ફોરું પડ્યું હોય તોય ચૂસી લે એવી મોકલી અને પૂંછડાનો ઝંડો ઊંચો રહી ગયો. આવા ઘોડાને માથે રૂપસિંહે સોનેરી સાંજ સરંજામ નાખ્યો. ચતુર જાનવર પણ સ્વામીની વાતને સમજી ગયું હોય એમ હણહણાટી નાખીને આખી ઘોડાહારને ગજવી મૂકી. રૂપસિંહે જરકસી જામો અને સુરવાળ પહેર્યા, માથે સાફો બાંધીને છોગલું મૂક્યું, પગમાં મારવાડી મોજડી પહેરી, કેડે કટારી, તલવાર ને ખભે ઢાલ બાંધી ભાભી રૂપાંદે પાસે જઈ અને પગે પડ્યો અને એમના ચરણ સ્પર્શ કરીને બોલ્યો, માં, મને આશીર્વાદ દ્યો. મારા બાપુને તમે જોયા નથી. રાજના ઘરડા લોકો એમના પરાક્રમની અવનવી વાતો કરે, મેં એ ધરાઈ ધરાઈને સાંભળી. હું પણ એ શુરવીરનું સંતાન. હું પણ મારા બાપુના માર્ગે જઈને કીર્તિનો વિજય ધ્વજ લહેરાવીશ. માં, એ તો નાનપણમાં મને ઘોડિયામાં મૂકીને મરી ગઈ. ભાભીજી, તમે જ મને મોટો કર્યો, તમે જ મને સમજણો કર્યો, મને ડાપણનું ને સમજણનું ભાથું બંધાવ્યું. તમે મારા માતા તુલ્ય. હે માં, મને આશીષ દ્યો. રૂપસિંહની આ વાત સાંભળીને રાણી રૂપાંદેની આંખમાંથી શ્રાવણને ભાદરવો એકી સાથે વરસવા માંડ્યા. રૂપસિંહને છાતી સરસો આપી અને રાણીએ કલ્પાત કરતા કરતા કીધું, કુંવર, હજુય કહું છું કે માની જાવ. કયા કાળ ચોઘડીએ મારાથી અનારદેનું નામ લેવાઈ ગયું. અનારદે જેવી આઠ રાણીઓ પરણાવું, પણ ભલા થઈને આ વાત ભૂલી જાવ. નો કરે નારાયણને કાલ હવારે તમને કાંઈક થઈ જાય તો રાજનો કુળ દીપક બુઝાઈ જાય, અમારી આંખનો રતન દીવડો ઓલવાઈ જાય. અમે તો દીકરા તમારાથી રૂડાને ઉજળા, મોર તો પીછાથી રળિયામણો લાગે. માડી, રાજપૂતાણી થઈને મને આવા મોળા ઓહાણ હું લેવા ગયોસ? ઝટ કરો માં, પણ મને હવે મોડું થાઈશ. રૂપાંદેને થયું કે હવે રાજહઠ અને બાળહઠ બે ભેગા થયા એટલે રૂપસિંહ કોઈ વાતે માનશે નહીં. વિધાતાએ છઠ્ઠીના જે લેખ લખ્યા છે એમાં મેખ મારવાવાળી હું કોણ? એમ વિચારીને દુઃખને અંતરના એક ખૂણામાં ધરબી દઈને રાણીએ આહુડા લૂછીને કીધું, દીકરા રૂપસિંહ, હવે જો જાવત છો ને તો આ માતા તમારા ક્ષેમ કુશળ ઈચ્છે. દીનોનાથ તમને આફતમાંથી ઉગારી લે અને તમે અનારદેને લઈને હેમખેમ પાછા આવો એવા મારા અંતરના આશીષ. હજાર હાથ વાળો તમારી રક્ષા કરો. રાણી રૂપાંદેના આશીષ લઈ અને રૂપસિંહ ઘોડે ચડ્યો ત્યારે રૂપાંદેએ કીધું, દીકરા, અજયણા મુલકમાં જાઓ છો એટલે ખૂબ જ સાવધાન રહેજો. કોઈનો સળી સરખોય વિશ્વાસ ન કરતા. અહીંયાથી ઉત્તર દિશામાં હાલવા માંડજો. ત્રીજે દિવસે મોટું જંગલ આવશે. જંગલમાં એક તળાવ હશે. એ તળાવમાં સ્વર્ગની અપ્સરાઓ નાવા આવે છે. એ મૃત્યુલોકમાં માનવી માટે નથી, એટલે તમે ત્યાં ઉતરતા નહીં. આગળ જતા મોટો પહાડ આવશે. આ પહાડમાં ગાંડો ગજરાજ રહે છે, એનાથી સંભાળજો, નહીતર એ તમને પળવાણમાં કચડી નાખશે. ત્યાંથી આગળ જતા ઠગપાટણ આવશે, ત્યાં હાચવજો, નહીતર ઠગારા તમને મારી નાખીને બધો સામાન લૂંટી લેશે. એ પછી હેડંબા વન હાચવીને વટાવી દેજો. પછી ફૂલ ચંપાનો મુલક આવશે, ત્યાં તમારા માટે મરણની ઘાત.
એથી લ્યો આ અમૃતની કૂપી, તમારી સાથે રાખજો. તમારા મોટા ભાઈના મૃત્યુ પછી મને એક જટાળા જોગીએ આપેલી. એમ કહી અને રાણીએ કુંવરના માથે હાથ ફેરવો. રૂપસિંહની આંખમાંથી આંસુનો ધોધ ઉમટ્યો. રાણી રૂપાંદેના ગળે ડૂમો ભરાઈ આવ્યો. રાણીએ અને નગરજનોએ રૂપસિંહને ભારે હૈયે વિદાય આપી. રૂપસિંહ ઘોડે સવાર થયો અને ઘોડાને ઉગમણી દિશામાં મારી મૂક્યો. થોડા પાણીમાં માછલું તરફડે એમ ઠેકતો ને આકાશને આંબા મતતો દેવાંગી અશ્વ અઢાર અઢાર હાથ માથે ડાબલાના હગડ પડવા દેતો નથી. વા હારે વાતું કરતો જાણે ઉડતો જાય, દણા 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 એમ કરતા કરતા ત્રણ દિવસ ને ત્રણ રાત વહી ગયા. બરાબર ચોથા દિવસની હવારે રૂપસિંહ ગાઢ જંગલમાં આવીને ઊભો. અહીંયા તો ઘાટી ઝાડીઓ અને લેલુમ વનરાયુનો પાર નહીં. રીછડા તો આડા અવળા દોટું દે, વાંદરાઓ ઝાડ ઉપર ઓળંબો કોળંબો રમે. રૂપસિંહ તો જટાળા જોગીની લટ જેવો જંગલની કેડીએ કેડીએ રાંગમાં ઘોડાને રમાડતો હાલ્યો જઈશ. જાતા જાતા એક મોટું સરોવર રૂપસિંહની નજરે પડ્યું. ભર્યા ભાઈદરા સરોવરમાં લીલું કંચન જેવું જળ હિલોળા લેત, રૂની પૂણી જેવા સફેદ ગુલાબી કમળો ખીલેલા, કમળ ઉપર ભમરા ગુંજારવ કરે અને જળ કુકડીઓ પાણીમાં સંતા કુકડી રમે. રૂડા સરોવરની સુંદરતા જોઈ અને રૂપસિંહના હૈયે અપાર આનંદ થયો. ત્રણ ત્રણ દિવસની મુસાફરીનો થાક લાગ્યો હતો ને આંખોમાં, અરે આંખોમાં તો અખંડ ઉજાગરો ભર્યો હતો. તરસ્યો ઘોડોય પાણી પીવા માટે હણહણાટી કરતો હતો. રૂપસિંહે જઈ અને ઝાડના છાંયે ઘોડાને ઊભો રાખ્યો. પછી તો છલાંગ મારીને નીચે ઉતર્યો. ખડીઓને જીન ઉતારી લઈ અને પોતે ઘોડાને પાણી પાવા સરોવરમાં ઉતર્યો. તરસો થયેલો ઘોડો ચસ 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 એમ કરતો ને પાણી પીવા માંડ્યો. પાણી પી અને ઘોડો નાકના ફરડકા મારતો મારતો ડાબલા વડે પાણી ડોળવા લાગ્યો. પછી તો રૂપસિંહે પરસેવે નીતરતા ઘોડાને ધમારવા બે હાથ વડે જેવી પાણીની છાલક મારી, એવો જ આકાશમાં કડાકો થયો. વાદળ ફાટ્યું ને પવનની સુસવાટી સંભળાઈ. રૂપસિંહે આમ ઊંચે જોયું તો ઘરઘરાટ કરતા પરીઓના ઘોડા સરોવર તરફ આવતા દેખાયા. રૂપસિંહને ભાભીની વાત યાદ આવી. એ તો ઝડપથી પોતાના ઘોડાને લઈને કાંઠે આવ્યો. ત્યાં તો ઘોડો ચક્કર ખાઈને ધરતી ઉપર ઢળી પડ્યો. અણધારી આપતથી રૂપસિંહ તો મૂંઝાઈ ગયો. હવે શું થાય? જીન અને ખડીયો ખંભે નાખી એ તો સટાક કરતો ને ઝાડવા ઉપર ચડી ગયો. એટલામાં તો થોડી વારમાં જ આકાશમાંથી અસંખ્ય ઘોડા સરોવરની કાંઠે ઉતરી આવ્યા. રૂપ રૂપના અંબાર જેવી અપ્સરાઓ ઘોડા ઉપરથી નીચે ઉતરી અને ઝાડના થડે પોતાના ઘોડા બાંધ્યા. અપ્સરાની સરદાર પરીએ દેવના ચક્કર જેવો પોતાના ઘોડાને રૂપસિંહ લપાઈને બેઠો હતો એ ઝાડના થડે જ આવીને બાંધ્યો. ઘોડા બાંધીને પરીઓ તો હસતી રમતી અને કિલ્લોલ કરતી સરોવરમાં સ્નાન કરવા લાગી. કોઈ ઊંધી ખાટલી ઉપર તરે, કોઈ ઢબે, કોઈ ડૂબકી દાવ રમે અને કોઈ ગાય ઈતા ઈતા પાણી, ગોળ ગોળ ધાણી, કોણ ખાય ધાણી, જે ખાય ધાણી ઈ મોટી રાણી.
આમ પરીઓને રમતમાં મશગુલ બનેલી જોઈ અને રૂપસિંહ બિલ્લી પગે ઝાડ ઉપરથી ઉતર્યો અને પરીના સરદારના ઘોડા માથે જીન અને ખડીયો નાખ્યો. તલવારના એક ઘાએ ઘોડાની સરક કાપી નાખી અને છલાંગ મારી એના ઉપર સવાર થયો અને ઘોડાને મારી મૂક્યો. ઘોડાના ડાબલાની તડબડાટી સાંભળી અને કિલ્લોલ કરતી પરીઓના હૈયે ફાળ પડી. કાળા માથાનો માનવી અહીંયા ક્યાંથી આવ્યો હશે એમ વિચારતી સૌ પરીઓ પોતપોતાના ઘોડા લઈ અને રૂપસિંહનું પગેરું દબાવતી એની પાછળ પડી. દણા દણા દણા, આગળ રૂપસિંહનો ઘોડો અને પાછળ પરીઓના ઘોડા. બધું માર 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 કરતું જાય. બરોબર સૂરજ મહારાજ માથે આવ્યા અને ખરો બપોર ટીપો ત્યાં તો રૂપસિંહના ઘોડાએ આભને આમતી ડુંગરમાળામાં પ્રવેશ કર્યો. ગીર કાંઠાની ભેંસના ડેબા જેવી તોતિંગ શિલાઓ માથે તોળાઈ રહી છે. એક જ હાકડો માર્ગ. રૂપસિંહે આ હાકડા માર્ગે પોતાના ઘોડાને ચડાવ્યો ત્યાં તો ઘરની બારી વનમાં ગઈ ને વનમાં લાગી આઈ. એના જેવો મદ ઝરતો મોટો હાથી સૂંઢ ઉલાળતો અને ઝાડની ડાળીઓ તોડતો તોડતો સામે આવી રહ્યો. રૂપસિંહની સ્થિતિ આગળ જાય તો એરું કડે ને વાહે જાય તો કૂવામાં પડે એના જેવી થઈ. ત્યાં તો પરીઓએ હાથીને બૂમ પાડી, એ ગજરાજ, આ આવે જ ને એ ચોર છે, અમારો ઘોડો લઈને ભાગ્યો. પરીઓને પાસે આવેલી જોઈ અને રૂપસિંહની છાતી બીકના માર્યા થડક ઉથડક થડક ઉથડક થડક ઉથડક થવા લાગી. સામે આવતા હાથીએ અસવારને ઘોડા સહિત ઉપાડીને જમીન ઉપર પછાડવા જેવી સૂંઢ ઊંચી કરી. એવા જ રૂપસિંહે મરણિયા બનીને તલવાર જે ઝટકાવી ને હાથીની થાંભલા જેવી સૂંઢનો કટકો ઉડીને નીચે પડ્યો. સૂંઢ કપાયેલો હાથી ચિંધાડવા લાગ્યો. ત્યાં તો રૂપસિંહે ઘોડાને એડી મારી ને પડખામાં એડી વાગતા જ જાતવાન ઘોડાને જાણે કે પાંખો ફૂટી હોય એમ અઢાર હાથીની છલાંગો મારતો ઘોડો ઉપડ્યો અને આકાશમાંથી તારોડિયું ખરે એમ ઉડ્યો. આદમજાતથી હારેલી પરીઓ રોકકળ કરતી પાછી ગઈ. એ વાતને બરાબર પાંચેક દિવસ થયા. પછી રૂપસિંહનો ઘોડો ઠગપાટણના પાદરમાં આવીને હમચી કૂદવા માંડ્યો. ગામનું રળિયામણું પાદર, મોં દેખાય એવી ચકચકિત તાંબા પિત્તળની હેલ માથે મૂકીને પનિહારીઓ હાથ તાળી દેતી ને હસતી રમતી આવજા કરે. વિશાળ વડલાની નીચે ગામની ગાયોનું ધણ બેઠું બેઠું વાગોળે. ગોવાળિયા ઝાડ ઉપર ચડીને ઓળ કામટી દાવ રમે ને વહવાયાની છોડિયું માથે હુંડલા મૂકીને છાણ ભેગું કરે. ગોકુળિયું જેવું ગામ જોઈ અને રૂપસિંહ તો તળાવની પાળ ઉપર મુકામ કર્યો. ઘોડાને પાણી પાઈ પોતે ભાતું પોતું ખાવા બેઠો. ભાતાનો ડબરો ખોલીને જેવું બટકું મોઢામાં મૂકે એવો એક ઠગ આવ્યો. બે હાથ જોડીને બોલ્યો, પધારો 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 રૂપસિંહ ઠાકોર, તમે અહીંયા તળાવની પાળે બેહીને રોટલો જમો ઈ કઈ સારું કહેવાય?
તમારે તમારી આબરૂના કાકરા કરવા હોય ને એવું લાગે. કાકરા કરવા? અમે તમારા હગા હજી જીવતા બેઠા જ ને તમને તો એનુંય નહીં સાંભળતું. તમે નાના હતા ને ત્યારે તમારા બાપુ મારી નાની દીકરી એની હારે તમને પરણાવી ગયા, એ વાતને તમે તો સંભાળતાય નથી, કઈ ખબર અંતર નથી લેતા. ભલા આદમી, અમારી આવી મશ્કરી કરવાની હોય? તમારી ધીરજને તો ધન્યવાદ દેવા જેવું છે. આ અમારી દીકરી જુવાન જોત થઈ ગઈ, એનું હું તમારે કાંઈ સાર સંભાળ લેવાની જ નહીં કે તેડી જવાની નહીં? નહીં, તમારે ક્યાં તેડી જ આવીશ? અજાણ્યા માણસની આવી વાત સાંભળીને રૂપસિંહને ભાભીએ કીધેલી ઠગ પાટણની વાત યાદ આવી. રૂપસિંહ પામી ગયો કે માનો ન માનો આ માણસ નક્કી ઠગ છે, પણ એના હાથે ઠગાય એ બીજા, એમ વિચારી અને રૂપસિંહ બોલ્યો, મને તો તમારી વાતની ખબર જ હોય ને, મારા બાપુ તો મને નાનો મૂકીને મરી ગયેલા. પાછળથી એક તમારા જેવા સંબંધી આવીને વાત કરી એટલે હું સાસરાનું ગામ શોધતો શોધતો નીકળ્યો તો સારું થયું કે તમારે મળી ગયા. ઠગ હસીને કે, લ્યો લ્યો, હાલો ત્યારે હવે આપણા ઘરે હાલો. સસરાના ગામમાં આવીને પાદરમાં પડ્યા રહ્યો એમાં અમારી શોભા હું? કોક જાણે તો અમને જ મૂર્ખા કે ને. એમ કહેતા ઠગે રૂપસિંહનો ઘોડો દોરી લીધો. મોર ઠગ ને વાહે રૂપસિંહ હાલ્યા જાય. ઠગ મનમાં વિચાર કરે, આજ આઠ દીનો શિકાર માઇન્ડ માઇન્ડ હાથમાં આવ્યો જ, નક્કી કોઈ રાજકુમાર જ છે. ખડિયામાં સોના મોહર ભરી જ ને હારે દેવાંગી ઘોડો, એ બે વસ્તુ ઠગીને લઈને બાર મહિના ટૂંકા થઈ જાય એમ વિચારના ઘોડા ઘડતો ઠગ તો એક વિશાળ ડેલીની આગળ આવીને ઊભો રહ્યો. પછી પડખેની ઝરૂખા બંધ મેળી બતાવીને ઠગે રૂપસિંહને કીધું, તમે અહીંયા જ મુકામ કરો, અલાયદી મેળી હોય તો તમને બેહવા ઉઠવા વાંધો નહીં. વળી ઘરના બે માણસોને હળવું ફળવું હોય તો એમને લાશ કાઢવાની કોઈ ચિંતા જ નહીં. ત્યારે ચતુર રૂપસિંહ કે, હું આટલા વર્ષે અહીંયા આવ્યો જ એટલે મારે તો મારા હાહુ ને હાળા ને હાળીયું ને કાકાજી સસરા ને હાળા ને બધાને મળવું જ, તો અઠવાડિયું હુવાઈણ કરવા રોકાવુંસ, એટલે મારો ઉતારો આ ડેલીના ખાનામાં જ રાખો ને, આપણને મેળી ફેડી ઉપર ન ફાવે. એવામાં તો ઘરમાં ખબર પડી એટલે બનેવી આવ્યા, બનેવી આવ્યા, બનેવી આવ્યા એમ બોલતા ને હરખાતા હરખાતા બધા આવીને રૂપસિંહને રામ રામ કરે, શ્યામ શ્યામ કરે. રૂપસિંહ તો આવનાર માણસોના નાનકા એવા નાક, આડી આંખ્યું, ઓળથી ઊંચા બાબરકા, ટૂંકી ગરદન અને બઠિયા કાનને બે ઘડી નિરખી જ રહ્યો. ત્યાં તો ઠગના ચારેય દીકરા આગ્રહ કરવા લાગ્યા કે બનેવીને અહીંયા ડેલીન ખાનામાં ઉતારો ન દેવાય, રાજના કુંવરને તો હોભે ને એવા ઓરડા ને હિંડોળા ખાટવાળી મેળીના માહોલ તૈયાર રાખ્યા, હાલો ન્યા જાય. આ તો ઠીક કે અમારા બનેવી આટલા વિવેકી નમ્ર, નહીતર હાલતા ખોટું લાગી જાય. આમ બધા અંદર અંદર વાતો કરે. ત્યાં રૂપસિંહ કે, હું તો તમને બધાને હળવા ને મળવા આવ્યો જ, આટલે વર્ષે આવ્યો ને હવે મેળી ઉપર જુદો રહું, મારા જેવો મૂરખ બીજો કોણ?
ઠગને થયું કે જો બહુ આગ્રહ કરશું ને તો આ ચેતી જાહે ને આપણી આખી બાજી બગડી જાહે. પંદર દિવસે માંડ માંડ તાજો શિકાર હાથમાં આડ્યો એટલે ગમે એમ થાય પણ રંગમાં ભંગ તો નથી જ પાડવા દેવો. એટલે ઠગ કે, ભલે ને દીકરાઓ, જમાઈ રાતને ફાવે ને એમ કરવા દ્યો. મેળીએ ન ઉતરવું હોય ને ડેલીમાં જ આપણી હારે રહેવું હોય તો આપણને ક્યાં વાંધો છે? જમાઈ રાત તો ઘરના જ આદમી કહેવાય. સાંભળો, બહુ વર્ષે આપણે આંગણે આવ્યા જ એટલે એમની મહેમાન ગતિમાં કઈ ખામી ન રહેવી જોવે હો. બધા દીકરા માથું નમાવીને કે, ભલે બાપુજી. પછી તો રૂપસિંહે ડેલીના ખાનામાં મુકામ કર્યો. સવ્ય બેહીને ક્ષેમ કુશળ પૂછ્યા ને વ્યવહારિક વાતચીતો કરી. ત્રાંબા કુંડીમાં ગરમ પાણી આવ્યું, ફળિયામાં જમ્મુનો ખાટલો ઢાળ્યો અને રૂપસિંહ એના ઉપર બેસીને નાહ્યો. ખડિયામાંથી નવા નક્કોર જરિયાન વસ્ત્રો કાઢીને પહેર્યા અને નજર લાગે એવો બની ઠની ને બાળુડો રાજા રૂપસિંહ ડેલીના ખાનામાં બેઠો અને બેઠો બેઠો હોકો ગળાવા માંડ્યો. જમવાનો સમય થયો ત્યાં ઠગની દીકરી વારે વાળે વાલ વાલ મોતેડા પરોવી અને ઠાકરીઓ વીછી જાણે હેમના પાટિયા માઠે ખળકે એમ રૂમઝૂમ રૂમઝૂમ કરતી આવીને ઊભી રહી. હામ કામ મૃગલોચના જેવી ઠગારાની દીકરીના હાથમાં સોનાનો થાળ રહી ગયો. એમાં વઘારેલા ને ઘૂઘારેલા તીખા ને તમતમતા ગળા ને મોળા, ખાટા ને ખરહરા એમ બત્રીસા ભોજન અને સોળ સાળવા શાક રહી ગયા. એની ઉપર રૂપાની ઘૂઘરીઓ ટાંગેલો રેશમી રૂમાલ ઢાંક્યો. લજ્જાના ભારથી એની પાપણિયું નીચે ઢળી ગઈ. એ તો થાળી પીરસી ને રૂમઝૂમ પગલે ઓરડામાં હાલી ગઈ. ત્યારે રૂપસિંહ ઠગારાના ચારેય દીકરા તરફ ફરીને કે, આપણે તો ઘણા વર્ષે મળ્યા એટલે બધા એક થાળીમાં જ જમે. તમારા વગર તો મને અન્નનો કોળિયો ગળે ન ઉતરે, એટલે તમારે મને જમાડવો જ હોય ને તો આપણે બધા ભેગા થઈને જમી ને રૂડી પહેરી જમી. આમ તો હાના હાના કર્યા પછી મોટો થાળ મંગાવ્યો અને સૌ હારે જમવા બેઠા. બહુ આગ્રહ કરી અને હામ હામા કોળી આપી રંગે ચંગે બધા જમીને ઉઠ્યા. રાતના મોડે હુંધી વાતો કરી. અડધીક રાતે રૂપસિંહ સુવાનું નામ ન લે. એને થયું કે ઝેરવાળા ભોજનમાંથી તો માંડ માંડ છૂટ્યો જ, પણ હવે જો એકલો હુઈ જઈશ ને તો આ ઠગ લોકો રાતના મને મારી નાખશે, મારું બધું લૂંટી લેહે. આ વિચાર રૂપસિંહના મનમાં હતો જ તે, એટલે એ સાવધાન થઈ ગયો. ત્યાં તો ઠગ કે, જમાઈરાજ, મધરાત થવા આવી, બહુ દૂર દૂરથી આવ્યા, થાક્યા હશો, હવે આરામ કરો. તમારો ઢોલિયો આપણી મેડી ઉપર જ ઢળાવ્યો. રૂપસિંહ કે, મેં ઢોલિયામાં જ નહીં હોવાનું નેમ લીધું, આપણે તો ખાટલો ઢાળીને અહીંયા ડેલીમાં તમારી ભેગા હુઈ રાહું. ડેલીનું કમાડિયું ઉઘાડું મૂકજો એટલે ઘરઘરાટ પવન આવે, પવન વગર તો મને નીંદરય ન આવે. ઠગારાને થયું કે રૂપસિંહ તો ભારે હઠીલો, લીધેલી હઠ જ નથી મૂકતો, ભલે ડેલીમાં હૂતો, રાતના દીકરાની ખબર લઈ નાખવીશ. પછી તો ખાટલા ઢાળી ને બધા હૂતા.
રૂપસિંહને તો ઊંઘ જ ન આવે. એને થયું કે આ ઠગના હાથમાંથી છૂટવું એટલું હેલું નથી, અહીંયા એકલું બળ કામમાં નહીં આવે, કળથી કામ લેવું પડશે. આ તરફ ઠગોએ વિચાર્યું કે કોઈક ચતુર માણસ છે એટલે જ એને વિશ્વાસમાં લઈ અને થોડા દિવસ અહીંયા રોકીએ અને હોશિયારીથી કામ લેવું પડશે. મોડી રાતના રૂપસિંહ તો ઊંઘી જવાનો ડોળ કરતો થરડ થરડ નાખોરા બોલાવવા માંડ્યો. ત્યારે ઠગોએ જોયું કે રૂપસિંહના માથાનો વાળ હરખોય હલતો નથી, એટલે સૌ મોડી રાતે નિરાતે ઊંઘી ગયા. બરાબર રાતના એક વાગ્યાનો હુમાર થયો ત્યારે પરીની સરદાર પોતાનો ચોરાયેલો ઘોડો શોધતી શોધતી અહીંયા આવી પહોંચી. હવે પાંચ ઠગોની વચ્ચે હુતેલા રૂપસિંહને એણે ઓળખી કાઢ્યો ને એના જમણા પગના અંગૂઠે એક મંત્રેલો દોરો બાંધી દીધો અને એને થયું કે જેવી એ ઉડશે એવો જ રૂપસિંહ પોતાની સાથે જ ઉડશે. હવે આ રૂપસિંહ ઠગોમાંથી તો બચી જાય, પણ આ પરીની સરદાર કે જેના પાસે તો મંત્રતંત્ર હતા એનાથી કેમ બચશે? અને એ સાંભળવા માટે તમારે વાર્તાના બીજા ભાગની રાહ જોવી પડશે, કારણ કે આ વાત ખૂબ જ લાંબી છે, આપણે એક જ વિડીયોમાં એને નહીં સમાવી શકીએ. મિત્રો, જો તમને આવી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.